Welcome back my dear students. હું Mahendra Dodiya મારી ચેનલમાં એકવાર ફરી આપનું સ્વાગત કરું છું અને આજના આપણા વિડીયોમાં આપણે જોઈશું પૃષ્ઠફળ અને ઘનફળ ચેપ્ટરમાં સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકનો દાખલા નંબર સાત, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં એક જોકરને, એ જોકર એટલે વિદૂષક, એની ટોપી આપેલી છે શંકુ આકારની અને તેની ત્રિજ્યા આપી છે આપણને સાત સેમી અને ઊંચાઈ આપી છે કેટલી? ચોવીસ સેમી. તો આવી દસ ટોપી બનાવવા માટે જે કાગળ વપરાતું હોય તે કાગળનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જોજો, આ રીતે આપણે શંકુ દોરીશું તો આપણને આપ્યું છે શંકુની ત્રિજ્યા. ત્રિજ્યા એટલે આ ત્રિજ્યા આર આપી છે, એ આર આપી છે કેટલી આપણને? સાત સેમી. તો અહીંયા લખીશું આપણે સાત સેમી. ત્યાર પછી શું આપી છે બીજું? તેની ત્રિજ્યા અને ઊંચાઈ આપી છે. ઊંચાઈ એટલે આ એની સીધી ઊંચાઈ જેને એચ કહેવાશે, એચ, તે એચ આપ્યા છે આપણને કેટલા? ચોવીસ સેમી, બરાબર? તો અહીંયા આપણે ત્રાસી ઊંચાઈ, જે ત્રાસી ઊંચાઈ એલ, તે આપણે શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રિકોણમિતિના ઉપયોગો ચેપ્ટરમાં આપણે પાયથાગોરન ત્રિપુટી જોઈ હતી. તેમાં યાદ હોય તો આપણે પાયથાગોરન ત્રિપુટી લખેલી છે, તેમાં જોડ આપેલી હતી કે દસ, આ બાજુ ચોવીસ, તો આ બાજુ એનું માપ આવશે કેટલું? છવ્વીસ, બરાબર? તો દસ અને ચોવીસ હોય તો એનો જવાબ કેટલો આવશે? છવ્વીસ જ આવે. તો એનો જવાબ આવશે છવ્વીસ, પણ કેવી રીતે આવશે તે આપણે જોઈશું, બરાબર? તો અહીંયા પહેલા ત્રિજ્યા અને ઊંચાઈ આપી છે, તો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળ માટે આપણને જોઈશે એનું ત્રાસી ઊંચાઈ અને આર. તો આર છે પણ એલ આપેલો નથી, તો તે આપણે શોધીશું. તે પહેલા અહીંયા જોઈશું તો આ રીતે આવશે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર છે પાઈ આર અને એલ, બોલો છે બરાબર, પાઈ આર એલ. તો પાઈની કિંમત આપણને ખબર છે, આર એટલે ત્રિજ્યા પણ ખબર છે, પણ એલ જે આપણને ખબર નથી, તો જે નથી ખબર તે આપણે શોધવાનું છે. તો અહીંયા લખીશું વિદ્યાર્થી મિત્રો આ રીતે કે ત્રિજ્યા કૌંસમાં આર બરાબર આપ્યા છે આપણને સાત સેમી, બીજું આપેલું છે આપણને ત્રાસી ઊંચાઈ કૌંસમાં એલ જે આપેલા છે આપણને ચોવીસ સેમી, બરાબર? ના, એચ આપ્યા, સોરી એચ આપેલા છે, ઊંચાઈ આપી છે આપણને એચ, તો એચ આપેલા છે અને એલ, એલ એટલે ત્રાસી ઊંચાઈ જે છે તે અહીંયા આપણે શોધવાની છે, બરાબર? આ શોધવાનું છે, બરાબર? તો અહીંયા લખીશું આ રીતે, પેલા પાયથાગોરસ નિયમ પ્રમાણે કર્ણનો વર્ગ એક બાજુ એટલે એલ નો વર્ગ લખાશે એક બાજુ અને એચ નો વર્ગ અને આર નો વર્ગ લખાશે બીજી બાજુ, બરાબર? તો એચ બરાબર જોજો વિદ્યાર્થી મિત્રો, એચ બરાબર આપેલા છે આપણને ચોવીસ, આર બરાબર આપેલા છે સાત, તો ચોવીસ નો વર્ગ સાત ચોવીસ અને સાત ચોવીસ અને પચીસ. તો ચોવીસ નો વર્ગ એટલે થશે વિદ્યાર્થી મિત્રો પાંચસો છોતેર, સાત નો વર્ગ એટલે થશે ઓગણપચાસ, પાંચસો છોતેર ને ઓગણપચાસ એટલે થશે વિદ્યાર્થી મિત્રો છસો ને પચીસ. જો પાંચસો ને છોતેર અને ઓગણપચાસ નો સરવાળો કરીશું તો નવ ને છ પંદર, સાત ને એક આઠ ને છ બાર, બે વધી એક, પાંચ ને એક છ, એટલે આવશે છસો ને પચીસ. તો છસો પચીસ, એલ નો વર્ગ બરાબર છસો પચીસ માટે એલ બરાબર છસો પચીસ નું વર્ગમૂળ નીકળશે. એટલે એવી વર્ગ આપણે દૂર કરીશું તો એવી કઈ રકમ છે જેને બે વખત ગુણાકાર કરીશું તો છસો પચીસ થશે? તો કઈ રકમ છે? પચીસ. પચીસ ને આપણે બે વાર ગુણીશું તો પચીસ પચીસ થશે છસો પચીસ, બરાબર. હવે વિદ્યાર્થી મિત્રો જોડ અહીંયા મેં તમને કીધી હતી કે દસ ચોવીસ અને દસ અને ચોવીસ આપેલા હોય ને તો છવ્વીસ જવાબ આવશે, અને અહીંયા આપેલા છે આપણને સાત ને ચોવીસ, તો સાત અહીંયા હોય ને આ બાજુ સાત આપેલા છે કે આ બાજુ સાત હશે, તો સાત ચોવીસ એટલે અહીંયા આવશે જવાબ આપણો પચીસ આવશે, બરાબર. દસ અને ચોવીસ હશે તો છવ્વીસ આવશે અને સાત અને ચોવીસ હશે તો આવશે પચીસ. એટલે આપણને એલ ની કિંમત મળી છે કેટલી? પચીસ મળી છે, બરાબર. તો હવે આપણે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધીશું. તો શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર લખીશું તો બાવીસ ના છેદમાં સાત પાઈની કિંમત, પછી આર બરાબર આપેલા છે ત્રિજ્યા, ત્રિજ્યા કેટલી આપેલી છે આપણને સાત, અને એલ એલ આપેલા છે આપણને કેટલા? તો પચીસ આપ્યા છે, બરાબર. તો સાત સાત વિદ્યાર્થી મિત્રો અહીં કટ થશે, તો પચીસ અને બાવીસ નો ગુણાકાર કરીશું. આગળના દાખલામાં પણ આપણે કરેલા હતા, જેનો જવાબ કેટલો આવેલો હતો? પાંચસો ને પચાસ આવેલો હતો, બરાબર છે. જોઈ લો, ફરી એકવાર જોઈ લો. તો જીરો પચીસ દુ થશે પચાસ અને ફરી પાછા થશે પચાસ, તો જીરો પાંચ પાંચ એટલે કેટલા આવશે? પાંચસો ને પચાસ. તો પાંચસો ને પચાસ સેમી સ્ક્વેર, બરાબર. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ વિદ્યાર્થી મિત્રો આપણને મળ્યું છે પાંચસો પચાસ સેમી સ્ક્વેર, બરાબર. તો હવે આપણે જોવાનું છે એવું કે આ જે છે તે આવી દસ ટોપી બનાવવા, આ જે છે તો એક ટોપીનું, બરાબર, એક ટોપી અહીંયા લખીશું કે એક ટોપીનું એક ટોપીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, બરાબર, એટલે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ છે. તો આ એક ટોપીનું આટલું આવેલું છે, તો આપણે દસ ટોપી બનાવવાની છે, બરાબર. નીચે લખીશું આ રીતે, માટે દસ ટોપી બનાવવા, દસ ટોપી બનાવવા વપરાતા કાગળ, દસ ટોપી બનાવવા વપરાતા કાગળ નું ક્ષેત્રફળ, કાગળનું ક્ષેત્રફળ બરાબર શું આવશે? તો દસ ગુણ્યા એક ટોપી માટે કેટલું આપેલું છે? પાંચસો ને પચાસ સેમી સ્ક્વેર. તો પાંચસો પચાસ ગુણ્યા દસ કરીશું તો થશે કેટલા? પંચાવનસો, બરાબર, પાંચ હજાર ને પાંચસો સેમી સ્ક્વેર. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો, દસ ટોપી બનાવવા આપણને કેટલું જોઈશે કાગળ? પંચાવનસો સેમી સ્ક્વેર, આટલું કાગળ આપણને જોઈશે. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલા નંબર સાત જે છે તે અહીંયા આપણો પૂરો થાય છે. તો હવે પછી જોઈશું આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ બે ના દાખલામાં નવા વિડીયો સાથે આગળ મળીશું. ત્યાં સુધી વિડીયોને જોતા રહેજો, લાઇક, શેર અને subscribe કરજો.